હમણાં તો ખોટું લાગે, મેલો વાત મેલો એવી.
હવે પણ તો ગોગલું ને તમે કીધો બે શબ્દ કે તારા બાપ નું શું થાય છે? દીકરું જામાં મંજૂરે થાય વાતે વાતે પછી 80 વર્ષના ડોહા હોમો આવીને બોલી જાય એટલે શું?
બોલો લાધાજી,
શૈલેષભાઈ, તમે કોઈ પણ કહેતા કેમ નહીં?
એ લાધાજી,
હા ભાયા, હા બોલો.
એ શું કરો ભાઈ?
બસ ભાયા, વરસાદ વરે મારો બેટો 4 કલાક થી 4 દાડા થી લોહી પી ગયો છે મારો.
ભોણજી નો ફોન બોન આવ્યો કે ના આવ્યો?
અલ્યા ભોણદી નો કાલે ફોન આવ્યો હતો કે મારો બેટો અમારે તો ચાર્જિંગ મોબાઈલ માં કે નતો, પાસે કર્યો પણ મોડા વાત છે થોડી વાર મારો તો પોણી બોણી કે આ એમ કે.
તો તમારે તો હોય ગામમાં, હે હોય ગામમાં ભોણજી નો વરસાદ ખૂબ પડ્યો છે.
હવે અમારો ભોણદી ના કોઈ સમાચાર નથી લ્યા.
હે એટલે હોય ગામ પણ નડા બેટ નહીં વરસાદ ખૂબ પડ્યો છે કે ભોણજી મારા બેટો તણાઈ ના સારું લ્યા.
હો મારો બેટો અહીંયા બાજુ એ આ હમણાં તો મારો બેટો બધું ભરી પૂરું થઈ ગયા તો.
લગા લગા ભોણજી ફોન લગાય તો ફોન લાગે કે નથી લાગતો?
ભોણદી હવે ફોન કરા, મારો બેટો શેનો લાગે આજ તો હવે કે ચાર્જિંગ જો કર્યું કે શું કે.
આજ તો ખરી, આજ તો બે દી વરસાદ વરાયો છે આપણે તો, અને 22 ઇંચ વરસાદ પડ્યો છે કે.
હવે મારો બેટો એવું કોક શું છે, કોક મારો ખૂબ પડ્યો. આપડે તો મારો આખું બના કોઠા તળી મારો બેટો આ તો કે
ઉભો રે હું ભોણજીને, ઉભો રે હું ભોણજીને લાવું ભાઈ, ઉભો રે.
હા તું કર દે ભાઈ, આ તો લાગે લે સાય આયો રો અમારે તો. લ્યો તો સા પીવો છે તમારે?
હેલો ભોણજી,
હા,
શું કરે ભાઈ?
એ ભણવી કાકો તો જ્યાં છે ક્ષેત્રે જ્યાં છે અને અમારી ચાર્જિંગ નું મેલિંગ જ્યાં છે અમારી ઘરે ઓલી પટ્ટી છે ઉપરલી, એટલે ઓલી સૂર્યપ્રકાશ વાળી પટ્ટીમાં મેલિંગ જ્યાં છે ચાર્જિંગ. હમણાં તો કહો તો હમણાં વાત કરાવવા દઉં ક્ષેત્રે.
હા તો ભોણજી ભાઈ ને હાલો, ભોણજી ભાઈ ને એટલે વરસાદ બીજો ચેવો છે?
તો ઉભા ચાલુ રાખજો, હું હમણાં હું ભણદીને ક્ષેત્રે હો.
હા ચાલુ છે.
અમે ઓલી પ્લેટ લાવી રહી છે ઘરની.
હા પેલી ઓટોમેટિક ચાર્જિંગ થાય ઈ. સોલાર લગાવી દે, સોલાર.
હવે સોલર વાળી, સોલર. હવે એ સોલર. હાલો હું જાગી હું હો ધોળું હું બાઈક ને કિક મારું.
માજી તમે ગોમ. હા જો.
હે સાઉદી
એ ભણવી કાકા, હો. એ ભણવી કાકા, હો.
સાઉદી.
એ તમારે ફોન આવે છે? ક્યાંથી આવ્યો? એ શીખરી તો ખબર નથી પણ કોક સૌદી બોલ છે. હલો હલો,
હા ભોણજી ભાઈ,
હા.
શું કરો ભાઈ?
અરે જોવો ને ભાઈ, વરસાદ ખૂબ આવે છે.
કેવો વરસાદ પાણી કેવા છે?
અને અરે રે મારી તો 1 ઇંચ વરસાદ પડ્યો છે.
એટલે આ તો શું કે 22 ઇંચ વરસાદ પડ્યો હોય ગામમાં તમારે કે?
અરે હોઈ ગામમાં એક વી પડ્યો ને અમારે હોઈ ગામમાં 22 પડ્યો ને અમારે એક વી પડ્યો છે.
એવું છે એમ ને?
હવે 1 ઇંચ ઓછો છે પણ મારો બેટો બાહીરા બોલાવે એવો પવન છે.
એટલે કે નડાબેટમાં ખૂબ પડ્યો, નડાબેટમાં.
અરે નડાબેટમાં તો નદીઓ હેડે છે ને, હવે તો ઓલી નદી આવે હરી છે,
લે
હા
આ કઈ કેવડા ઈ હોય કે હજાર દીકરી ઊભી હોય છે ને, વરસાદ આવે ને લપ દઈને આવે રેલ.
ઓહો, મારું તમારા કાકુ પડે.
ઈ થોડોક વરસાદ પડે એટલે રેલ નથી આવે રીતે.
હે ભોણદે, એ ભોણદે લાધો બોલો ભાઈ.
હા ભાયા, હા બોલો બોલો લાધા, કેમ છો ભાઈ?
હવે મારો બેટો આ તમારો બે દાડા ફોન નથી લાગતો અને મારું બેટું વાતાવરણ તમારું આજ મેં તો રેડિયામાં સાંભળ્યું, ટીવીમાં જોયું, આજ તમારું બાજુ તો ખૂબ વાતાવરણ ખરાબ છે.
તમે કેમ લેકડ્યા છો ભાઈ? અત્યારે આયા ચૌધરી ગીરી.
એ અમે બેઠા હતા, અમે લાવડ હતા, અમે દોપરા થોડે ઢાળીએ બેહવાનું. મારું બેટું આ તમે અહીંયા સાંભળ્યું, આ તો મને સૌદીએ કીધું કે મારો વરસાદ ખૂબ પડ્યો એ બાજુ કે.
અરે ખૂબ પડ્યો ભાઈ, ક્ષેત્રમાંથી ઘરી દવરાય એમથી પોણી હેડે છે, તો સાતી સાતી હોમો.
હું મારું માતાના મંદિર બાજુ કે કોક પોણી બાજુ કોક સોંપરું છે અહીંયા નડાબેટ બાજુ હોય ગોમ ને દળોયા કયું ગામ છે બીચ. હા શું ભેડું, ભેડું તો આખું પોણી બી તો મારું બેટું કે કોઈનું સંપર્ક શું કહેવાય એ તો થતું જ નથી કે.
અરે રે હોય તો અરે ઢેરીઓને અત્યારે તમે જોવો તો રેલ નદી આવવાની છે ને ભાકરી આવવાની છે ને બધે રેલ નદી આવે ખરી છે ધણાનાથ કરતી.
એટલે ભેડુઆમાં તો કે રાહત તાળ કર્યો છે નડા બેટમાં ને ભેડુઆમાં ની બાજુ તો કે ખૂબ પડ્યો છે કીધું.
હવે ઈ હું રેતી નદી આવી છે.
હોવે દીકરો મારો બેટો છે ભાભેર સુધી અસર કરી છે, ભાભેર સુધી છે અસર.
અને દિયોદરમાં ખૂબ પડ્યો, દિયોદરમાં.
હમ
હા
હું દિયોદરમાં, ભાભરમાં, પાટણમાં.
હવે મારું બેટું આ વરસાદ તો શું કરશે? હજી તો આવે હેરો.
આ છોકરા કહેતા હતા મારા બેટા કે છોકરા કે મોબાઈલમાં વિડીયો ખૂબ આવે મારા બેટા, શું કહેવાય છે ચિયા ગ્રામમાં આવે?
અંબાલાલ ઉભો છે ભાઈ,
આ ચિયા ગ્રામમાં વિડીયો આવે? છોકરા કહેતા હતા મારા બેટા કે થરાદના બહુ વિડીયો આવે.
100 ગરમમાં, 100 ગરમમાં હશે.
એ ચિયા પ્રોગ્રામમાં કોઈક ગરમ ગરમ કરતા ગ્રામમાં કે કાકા કે વિડીયો ખૂબ બતાવે હતા.
અલ્યા ઇન્સ્ટાગ્રામમાં, ઇન્સ્ટાગ્રામમાં.
હા એ દીકરો શું કહેવાય આપણે શું ખબર પડે છે મારું ચિયું ગરમ આવે.
હા ઈ ઇન્સ્ટા, હા હા ઈ ઇન્સ્ટા, ઇન્સ્ટા ઇન્સ્ટાગ્રામ.
આપણે તો ભાઈ અફેણમાં ખબર પડે, અફેણમાં ખબર પડે કેટલા ગરમ આવે
હોવે હોવે બધું ઈ ખબર પડે.
એ ખબર પડે.
250 ગરમ લીધું પૂરું ખાધું હે લાદા.
ઓવે
હમણાં ખબર છે ઓલા ડોળાના વિવાહમાં આપણે જાતા ને અહીંયા કને આપણે કાંઈ ઢેકડી ખાતા, તમે તો ઢેકુડી લેતા હતા.
ઓવે ઓવે એટલે રસ પીતો પડી દાડે મારો રસ પીતો થોડો.
રસ મારો બેટો મને કાંટો પડ્યો બે દી તો હાજરું દાવા જ નહીં જો ગતું.
હમ હમ
હવે
અને જો હા
બીજું કહો ભાઈ, શું કરો છો કહો?
બેસી બીજું તો અત્યારે સુખ શાંતિ છે ને ભાઈ, બેઠા તો મજા કરો છો અને વરસાદ પડે ઘણો ગોમમાં કોઈ દવરાય એમ છે નહીં.
હા
હમ
અને ભાઈ છેતરે પડ્યા, ખાટલો ઢાળીને આડોળે પડ્યા ને છોકરો દીકરો દે આ ઓલું શું હમણાં તમે કીધું ચિયું ગરમ એ પ્રોગ્રામમાં આવે છે તે એમાંથી પછી અમારા જીધે રાખે છે.
હોવે
હમણાં એટલે સૌથી ઘુમડ્યું તું દીકરું.
ચારે.
અરે હમણાં લગભગ 3 દી વરસાદ ને છે ને 4 દી પેલા, એટલે ઘણો 7 દી પેલા, અઠવાડિયા પેલા મળ્યું તું.
અરે ચો થરાદની બજારમાં મળ્યું?
હવે થરાદની બજારમાં મળ્યું તું ને દીકરું કહેતું તું મને.
મને કે તમે કે ઓલા સંપાડીને વાળો કે વિડીયો કે તમે કે તેમ કોકને કીધું પૂરું બધાને લોકોને એમ કે ખરાબા કર્યા. મેં કીધું મને ક્યાં ખબર આમાં પડે, છોકરા દીકરા કરે છે.
એમાં તો ભાઈ લાધાને બદનામી મળી હતી, મોટ લાધાને બસાયો છે.
ઓ મારા બેટી સંપાડીએ મને ચોઈનો રાખ્યો નથી.
પણ મને હા મને શોખન ખબર એટલે વાત પૂરી થાય. બધાને લાધાનું શું કામ નામ જે ભાઈ મો તો બધા હવે તો બધાને ધડું છું ભરા.
હમ હમ.
હોવે એક એક ને ધડું છું ભરા.
મેલો લાલા એની વાત કોક હોભળે, કોક હોભળે તો ખોટું લાગે. મેલો વાત મેલો એવી.
હવે પણ તો ગોગલું ને તમે કીધો બે શબ્દ કે તારા બાપ નું શું થાય છે, દીકરું તેમાં મંજૂરે થાય વાતે વાતે પછી 80 વર્ષના ડોહા હોમો આવીને બોલી જાય એટલે શું તમે તેમ કઈ કહેતા નથી.
એલા સંપાડી નો ભાઈ પેલા રમેશ્યો નથી,
હવે
એ ઘુઘલુ ના દોસ્તાર છે એટલે ભેગા ફરે આવ્યો.
હવે દીકરું હું એ વાતે હાથી છે. અને હું ઘૂઘલાનું બાયડીનું હવે કોઈ કીધા છે ઊનથી મેલો ને ભાઈ બધી ખબર એમ તો છે.
હમ.
હવે દીકરા ભેગા થાય ને બધા એવા થાય એટલે કઈ આપણે એના દેવા
તો એને કીધું કરે તારે.
હવે મારું બેટું એમાં એવું શું છે સૌદી?
હા ભાઈ.
હા, મારું બેટું ઈ ઘૂઘવે તો હું મને અહીંયા જ્યાં શોગન ખવડાવી એની મારી વાચા કરી છે મારી, પણ મારે હવે કોઈ કેવું નથી, પણ જે દાડે મળે ત્યારે ઘૂઘુના ટોટિયા ભાગવા છે ભાઈ એક દાડો.
ગુણ મારો દીકરા હાસી વાત છે. મોય છોકરી આવશે તો મોય આવ્યો છે રાધા અને ગુને ભાજી નાખો બસ.
હોય
હા દવા છટાય છે, કપામાં દવા છટાય છે. કેવું મશીન આજે જોયું?
પણ અત્યારે વરસાદમાં ચા પણ તમે દવા છાંટવા ગયા છો?
અરે અમારે કપામાં દવા આવી છે, ઉડા ધુહાડા રીવડો ન બે ગતું એવી.
એવું છે, એટલે વરસાદની છાંટો છો તો વરસાદની?
અમારે તો બધાની સાતો અમે તો તમે કહો તો અરે બાયડી એ ડોશી તમે ઊભી થઈ છે, તું તમે ઊભી થઈ ઘરે ના ગીરને તારી ગોળ મિલા બીજા ફોનમાં ઉતાર, તારા ફોનમાં જા નકા ચેતનિયાન બોલાય.
મારે બેટી એ સૌદી
લાલા ભણદી હે,
હા
હા ભોણદી છે મારો.
ભણદી ને ભણદી લાગે ડોસી બે વઢે લાગે.
અરે કઈ બધા દીકરાની બોલી બોલી કરે છે હમ એટલે શું કરે તાણ.
પણ તમે તાર ચા હતા એનાનો પંપ કાઢીને ઉભા છે હતા તો બૈરા બોલે જ ને તાર.
અને પણ મારે અત્યારે દવા છાંટવાની આવી હતી તો મેં કીધું છાંટાય પરી થોડી થોડી.
અને ભણદી ચી દવા સોટો તમે તારે વરસાદ ને?
હું ઓલા રીવડો ગતું ન બેહે ની ગયા મચ્છર બાળી આવે ને ધુહાડિયા ફરારા ફરારા ઈ
હમ.
હવે
તમારો ભોણજી નક્કી
હવે મારો બેટો
મારે તો
ના આવે.
કેટલા દાડા મેં ભણવી
હમ.
હા
કેટલા દાડાની આગાહી રહી મારો બેટો વરસાદ? આ તો મારા બેટો દિવાળી લાવશે રહી.
મને અરે નવરાત્રીમાં તો તમે રેઇનકોટ પહેરી અને પછી ગરબા ગાધો.
ગરબા તો અમે તો શું ગાવ હવે, અમે તો ગાઈ ગયા, પણ હવે દીકરા હવે છોકરા ગાવા જાય છે.
ના ના લાદા ત્યાં હતા ભાઈ, ઉંમર નંચી છે ભાઈ, હજી તો પછા એ મોજ પહોંચતા હશે.
ના ના, હવે મારા સપન છે, સપન વન પર માં અમે તો.
હે સરપંચ તો કોઈ મને માજો.
અમાર તો
હે હે શબદી, હે શબદી.
લાધા, એ લાધા,
હા ભાયા.
અમાર તો ભાઈ દેશી ગરબી રમાય હાઈકે વાલા.
હે
અમાર તો દેશી ગરબી રમાય છે.
લાલ પ્રથમ કે પાર્વતીના પુત્રને પરણામ કરું.
હે ભણદી,
દેશી ગરબી.
હા
હા ભાઈ.
મારો બેટો ઘણા દાડા છે. તમે એક આજુ મારે સાખી બોલો કે બેટી, અમે સાખી તમે ના સંભળાવીએ, ઘણા બહુ ટાઈમ શોપ હવે.
અરે શું સાખી આ ગલા હે ને બધા મારી સાખીઓની પથારી ફેરવી બધી. અને છોકરા ગામમાં બાજે નીકળું ને દાદા
હા
તો મને મારા બેટા છોકરો એમ કે બાપુ તમે રેકોર્ડિંગમાં આવ્યા હતા ને ઈ છે.
તો હવે પછી આયા.
હમણાં એક દી મેં શબરીને હમણાં કોન્ફરન્સમાં લીધા તો એક મારી ઓછો એક ભાઈનો ફોન આવ્યો છે કે શબરી બાપુ તમે શું કર્યું છે કે મેં શબરીને કીધું ભાઈ જોઈ લઈ આ બધાને કે તું કે.
હા પણ એક આજે તમે તો હવે એક સાખી સંભળાવો આજે અમારા, તમે ભાઈ બંધ છો ને, એક તો સંભળાવો બી.
અલ્યા ભોણદે, એ ભોણદે, તારે ભાઈ રેકોર્ડિંગ બીજું નથી થતું મોય?
હા હા મારે કોઈ નથી થતું, મને આવડે હતા ભાઈ, આમ મને ક્યાં આવડે?
હોવે, નકર ભાઈ તો છે ને ભાઈ હમણાં વધે વાત હોભળી હતી કે તમે કોક રેકોર્ડિંગ મેલ્યું તો મારું.
મેં નથી કોઈનું મેં છોકરા દીકરા અચ્છા
હોવે.
મેં કોઈનું નથી મેલ્યું. હા
હોવે ભાઈ, લાધા લાધા. હા, રેકોર્ડિંગ હમણાં અમારે ઘુઘુનો ફોન આવ્યો હતો કે રેકોર્ડિંગ તમે કે આવો કરી કરીને મેલ્યો છે ભાઈ, અમને ખબર નથી કીધું ભાઈ.
મારું નામ જે પાછો મારું નામ છે.
હું મારું બેટો હવે કામ કરો,
હમ.
બીજું કહો તમે.
એક કામ કરવું છે.
હે સમજી,
બોલો.
હા
હા ભાઈ.
તમારે કઈ છે કે નહીં? મારો વરસાદ જેવું અમારે સોટા ચાલુ ક્યાં છે મારા બેટા,
અને અમારે બે દી થી વરાયો છે અમારે.
એવું છે?
ઓછી હોશ, ઓછી હોશ નથી કરવા આવતો.
હું મારો બેટો મેં હમણાં અમારા છોકરા કહેતા હતા મારા બેટા કે આ પાવડ ને આ દૂધવા ને એ બાજુ તો મારો બેટો રસ્તો કે બંધ કર્યો, પણ ઢેમા વાળો એટલે પુલ તૂટી ગયો ને.
હા તો સાંભળીએ લાવવાનું હવે બંધ થાય છે, બીજું શું?
હવે તમારે રોકડી રહી શું કરવું હવે?
એટલે ફરીને આવવું પડે આમાંથી.
તમે પહોંચવા આયા, હવે તમે હવે રેવા જો ને.
હવે વાય જવું પડે પેલું, વાય જઈને પાછો અહીંયા ફરીને આવવું.
ના ના મેળો તો ભાઈ કરો, મેળો તો કરવો જ પડે ને તો પણ.
તમારે સાંભળીએ કોઈ છોકરો આવે એમ લાગતો નથી.
હે
આપડે તો હવે મેળો
ના ના, મારે તો ઢુકડો બેઠો ભાઈ, હમણાં હાજી કરું ને હમણાં ગોપીઓ મિલે ભાઈ પાછા દોસ્તો હો ભાઈ. હવે આમાં બધા વાયરલ મત કરશે, મને શરમ આવે છે હવે તો.
મારે કાલે સિદ્ધપુર જાવું છે, સિદ્ધપુર.
કેમ
પણ નદી આવી છે, નદી કુમારી કે અમારી બેટી નદી જોવા જાવું છો.
તમારે ક્યાં તમે પેણ્યા છો હવે ચિંતા કરો છો
મારે જાતા આવો ધોતા આવો કોઈ ના.
એમ?
લાધે તો બૈરું લાયો ભણદી વહેલું.
હું લાવ્યું પણ આપણે તો યાદ.
તો તમે કુંવારા બેઠા, લાધે વહેલું લાયો.
મારું બેટું હવે મારે તો મને હિતેર છે નજર તો હમણાં મારો હું એ કોઈ એમ તો કઈ હજી તો કઈ નાંચો છું.
તોય નોંચા નથી, હવે હાઈટે પહોંચ્યા તમે ભણદી.
70 છો ભાઈ, 70 છો.
હે છોકરા ચા જા એ આ બીડિયા લાવી લે, બીડિયા લેતી આ.
કેવડા છોકરા કેવડા છો લાતા
છોકરા મોટા મોટા છે, મારે બીડિયા લેવા મેલવા પણ આ તો નથી મારા દીકરાના એ જો.
એની નોટ ચમ ના થાય?
ફટાડ્યો. અરે ના ના, ઈ મત મેલા નકા દીકરા ઈ પેલી ફૂંક લઈને આવશે.
ના ના, આ સોળીને મેલવું પડે ને. આ એક બિરાટ લાવજે રહી અને આ બે વિમલ લાવી રહી અને એક બિલ્ડિંગ કરી કેવાનું.
ગળી મેં તો બીડિયા બંધ કરી કીધું કઈ કરતા તો કદાચ વિવાહનો મેળ પડે પર હતો, મેં તો બંધ કરી.
હા ભાઈ,
સારું તાર હવે ભણ દે.
હા ભાઈ.
હા
હું મેલું તાર, મારે થોડું કોમ છે, હું કરું પણ તમે તમારે વરસાદની તો બીજું કોઈ તકલીફ તો નથી ને ભાઈ તારે કોઈ?
એટલે મને ખબર પડી ગઈ કે હવે તને એમ શું છે કે વરસાદ રે એટલે અમે જલ્દી અહીંયા આવવાના થા, એટલે તને ભાભીના હાથના રોટલા ખાવાના ચાંદી રેવાય આવા થા.
હોવે, મારે બધું તમારે બે દાડા પેલું આપણને કીધું હતું, પણ તમારે વરસાદ પડ્યો પરો ને કે તમે આયા રહો તાલી કરી તો.
એટલે પાછા પાછા ધ્યાન રાખતો અમે આવા થા.
હોવે.
હા ભલી છે બધી રામ છે ને
એ ભાઈ, હા સૌ તો વરસાદ નો હો ભાઈ.
હા તો એક દાડો તમે આવો હો.
હા તો અમે એક દાડો ઓટો મારા, બે દી કોરું થાય,
હમણાં બે દાડા થોડો વરસાદ થોડો ફોરો પડવા ગયો, થોડો ઢાઢો પડવા ગયો, મારો બધો થોડો કોરાટો કાઢે.
બે દી કોરું કાઢે એટલે ભાઈ આમ આવે હો માર ભાઈ. અને સીધા બીધી ના કરતો કોઈ.
હોય કેમ કે અમારે પાસે મગફળી,
તમારે તો ભેનું નથી કાલે શું છે ને અહીંયા તો.
અરે
હે શબદી,
ઓ અમારી મગફળી બધી દબાઈ ગઈ છે.
હા ભયા,
હે શબદી,
હા ભયા,
તમારે તો કીધું ભેનું કાલે જ શું છે એટલે હુકાત વાર લાગશે ને ભાઈ.
કશું વાંધો નહીં, તો હું કઈ જાહે.
હા તો પછી રાઈ આવા એક દી. હાડો
એ હારું હારું હો મારો ભાઈ.
હારું હારું, ભલે ભલે. હવે તો મેલમાં થશે હવે.
એ હોય.
ઓવે ઓવે.
હા તો પછી મેલા બીજું શું.